લીલીયા સરપંચને સસ્પેન્ડ કર્યા બાદ યોજાઈ ગ્રામસભા. થોડા દિવસ પહેલા જ લીલીયા સરપંચને ડીડીઓએ કર્યા હતા સસ્પેન્ડ. લીલિયા ગ્રામસભામાં ગટર અને જલ સે નલ યોજના અંગે કરાઈ હતી રજૂઆત. લીલિયાની ગ્રામસભા અધિકારીઓ હાજર ન રહેવાથી સ્થાનિકો અકળાયા. અધિકારીઓની ગેરહાજરી વચ્ચે ગ્રામસભા રખાઈ મોકૂફ.
જી, આજ રોજ લીલિયા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કયા કારણોસર ગ્રામસભા રદ થઈ, વાત કરો ને.
આજરોજ લીલિયા ગ્રામ પંચાયત તરફથી સરકારની આ આ વર્ષની છેલ્લી ગ્રામસભાનું આયોજન થયેલું હતું. એમાં ગ્રામ પંચાયત તરફથી લીલિયા તાલુકાના તમામ ડિપાર્ટમેન્ટ જે છે તેમના તમામ અધિકારીઓને એજન્ડા બજાવેલ હતો, પણ આ એજન્ડાની અમલવારી નહીં કરી એક પણ ડિપાર્ટમેન્ટમાંથી એક પણ કર્મચારી નહીં આવતા. અને હાલ લીલિયાની અંદર એક ગટરનો પ્રશ્ન છે, એ સળગતો પ્રશ્ન છે, કારણ કે એમણે અત્યારે ગટર છે એ ગામનો વિરોધ હોવા છતાં એમણે કામ છે એ શરૂ કર્યું છે અને એવું કહે છે કે અહીંયા કોઈ અટકાવવામાં આવશે તો અમે પોલીસ ફરિયાદ કરીશું. આ બાબતે આજરોજ ગ્રામજનો સમગ્ર ગ્રામજનો ગ્રામસભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા, પણ એક પણ ડિપાર્ટમેન્ટના અધિકારી ન હોવાથી આ ગ્રામસભાનો ગ્રામ લોકોએ બહિષ્કાર કર્યો છે. અને હાલ જે આ ગટર અને વાસ્મો યોજના છે એ તુરંત શરૂ થાય એવું ગ્રામજનો ઈચ્છે છે, બરાબર. અને આજરોજ એવો કોઈ ગ્રામજનોએ વિચાર કર્યો છે કે આગામી ગ્રામસભા છે એ ટૂંક સમયમાં, એટલે વહેલામાં વહેલી ગ્રામસભા લીલિયાને મળે અને માનનીય કલેક્ટરશ્રી તથા માનનીય ડીડીઓશ્રી આ બાબતે જે અધિકારીઓ ગેરહાજર રહ્યા છે એને કાયદાકીય એની ઉપર જે પ્રોસેસ થતી હોય કરી નોટિસ આપી, કારણ કે આ સરકારશ્રીની છેલ્લી ગ્રામસભા હોય એનો પણ અધિકારીઓ ગોળેને પી જતા હોય તો ગ્રામજનોની શું સ્થિતિ થતી હોય છે, જો આની ઉપરથી આપણને સ્પષ્ટ દેખાય છે. ઇમરાનભાઈ, આજે આ જે સમાચાર તમે આ લ્યો છો એ સમગ્ર ગુજરાતની અંદર અથવા ઉપલા અધિકારીઓને મળે અને આ નથી આવ્યા એ અધિકારીઓની ઉપર કાયદાકીય પગલાં લઈ અને એમણે ખરેખર ખરેખર એની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ એવું મારું સૂચન છે.
આમ છે, શું હોદ્દો છે અને આજે ગ્રામસભાનો બહિષ્કાર કરવામાં આવ્યો છે? ગટરનો એક મોટો પ્રશ્ન છે, શું છે?
હું વિજયભાઈ શેખલિયા, લીલિયા ગ્રામ પંચાયત સરપંચ. હવે આજે અમારી ગ્રામસભા હતી લીલિયામાં. ગ્રામજનો સો સવા સો માણસો આવેલા અને ગ્રામસભામાં મેઇન મુદ્દો અમારો ગટરનો આવેલો કે ભાઈ ગટર માટે કોઈ અધિકારીઓ અહીં હાજર નથી, કોઈ કર્મચારીઓ આવ્યા નથી ત્યાંના, એટલે એમના માટે એ લોકોએ ગ્રામસભા બંધ રાખેલી.
ગટરનો એક પ્રશ્ન છે, શું તો?
ગટરનો પ્રશ્ન એવો હતો કે જે કાંઈ ગટરનું કામ ચાલુ છે અત્યારે લીલિયાની અંદર, એ પાણીના નેરું જે પાણીનું કાયમ માટે હલાણ છે, એ હલાણની અંદર નેરોમાં ગટરનું કામ ચાલુ કર્યું છે. ત્યાં કાલ સવારે રિનોવેશન કરવા માટે ત્યાં અંદર જવાશે નહીં, ગાળ નહીં નીકળે, કોઈ પ્રેશર નહીં લાગે અને પ્લસ બીજા નંબરમાં કે એ વસ્તુ ત્યાં બુરાઈ જશે તો પાણીનું હલાણ બધી બાજુ ફેલાઈ જશે.
શું માગણી છે?
માગણી એવી છે કે એ જો ત્યાં પાણીનું હલાણ ફેલાશે તો નીચેના ભાગમાં હનુમાનપરા વિસ્તારમાં કાયમ માટે પાણી નીકળશે બારું. તો એ લોકોનું એવું કહેવાનું થાય કે ભાઈ આ અમને કાયમ પાણીનો નિકાલ મળશે તો આ લોકોને નવી જગ્યા અને નવું સ્થળ આપી અને નવું કામ ચાલુ કરે.
જી સંજયભાઈ, આજ રોજ ગ્રામસભા યોજવામાં આવી હતી, જે ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી છે, તેનું કારણ શું, વાત કરો ને.
આજે ગ્રામસભાનું આયોજન લીલિયા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ સમગ્ર ગ્રામજનોએ ગઈ ગ્રામસભામાં જે ગટરનો પ્રશ્ન જે ઉછાળ્યો હતો તે ગટરના પ્રશ્નનું આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું અને કાર્યપાલક ઇજનેર સાહેબ, નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ, ટીડીઓ સાહેબ તથા સરકારી કચેરીઓના અધિકારીઓ આજે ગ્રામસભામાં હાજર નહોતા. માત્ર ગ્રામજનો અને ગ્રામ પંચાયતના સદસ્યો જ હતા. માટે આ ગ્રામ ગ્રામસભા આજે મોકૂફ રાખવામાં આવી છે.